આગામી 8 માર્ચના રોજ મહાશિવરાત્રીનો પાવન પર્વ આવી રહ્યો છે, ત્યારે અમદાવાદના શિવાલયોમાં આ પર્વની ઉજવણીની તૈયારીઓ શરૂ કરાઈ છે. અમદાવાદના પ્રાચીન મંદિરો પૈકીના એક ચકુડિયા મહાદેવ મંદિરમાં પણ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. દર્શન કરવા આવતા ભક્તોને કોઈ અગવડતા ન પડે તે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ પૂર્વમાં આવેલા મંદિર અતિ પ્રાચીન હોવાથી અહીંયા શિવરાત્રીના પર્વે ભક્તોનું ઘોડાપૂર જોવા મળે છે. મહત્વનું છે કે અહીં 12 જ્યોતિર્લિંગની પૂજા કરવામાં આવે છે અને રાત્રે 2 કલાકે મંદિરમાં રુદ્રાભિષેક કરવામાં આવે છે. સાથે 1.25 લાખ બિલીપત્ર શિવજીને અર્પણ કરાય છે. રાત્રિ દરમિયાન મંદિરમાં મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવતું હોય છે.
અહીંયા રાતના 2 વાગ્યાથી 2:30 વાગ્યાથી બધા ભક્તોનું દર્શન કરવા આગલા દિવસે જ આવી જાય છે. રાત્રે 2:30 વાગ્યે ભગવાનને ઠંડાઈ ચડાવવામાં આવે છે. 1.25 મણ દૂધનો અભિષેક થશે, 1.25 લાખ બીલીપત્ર ચડશે, 4:15 વાગે મહાઆરતી થશે, સાંજે 4 વાગે બરફના મહાદેવના દર્શન થશે. મંદિરમાં અહીંયા હજારો ભક્તો દર્શનનો લાભ લે છે. અહીંયા લોકો એક પાનાનું, 5 પાનાનું બીલીપત્ર ભગવાનને ચડાવશે, ભગવાન એમની મનોકામના પરિપૂર્ણ કરશે. અહીંયા વ્યવસ્થા જળવાઈ રહે એટલે પોલીસ બંદોબસ્ત છે. મંદિરમાં સીસી કેમેરા મૂકવામાં આવે છે. અત્યારથી જ મંદિરમાં સાફ સફાઈ છે, જંતુનાશક દવાઓ છે, બધું કોર્પોરેશન દ્વારા બધું સાફ સફાઈ કરવામાં આવે છે મંદિરમાં.
મહાશિવરાત્રીના પર્વને આડે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શિવાલયોની અંદર હવે તૈયારીઓનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અમદાવાદ પૂર્વમાં આવેલ ચકુડિયા મહાદેવ કે જે ખૂબ જ પ્રાચીન મંદિર છે અને 200 વર્ષથી પણ વધુ જૂનું આ મંદિર છે, જ્યાં વર્ષોથી શિવરાત્રીના મહાપર્વે વિશેષ આયોજનો કરવામાં આવે છે, જેમાં જે અભિષેક કરવામાં આવે છે, શિવજીને ધૂન બોલાવવામાં આવે છે, સાથે જ અંકુટ જે છે તે અન્ન ક્ષેત્રનું પણ આયોજન છે તે અહીંયા કરવામાં આવતું હોય છે. ત્યારે શિવરાત્રિના પર્વને લઈને હવે તૈયારીઓ છે શરૂ કરી દેવામાં આવી છે. લોકો જે શિવરાત્રિના પર્વના એક દિવસ પહેલેથી જ આવીને દર્શન માટે કતારોમાં લાગી જતા હોય છે અને સમગ્ર દિવસ દરમિયાન અલગ અલગ અહીંયા મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચન જે છે તે કરવામાં આવે છે, અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે અને દૂર દૂરથી દર્શનાર્થીઓ છે કે જે અહીંયા આવીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ખાસ કરીને જે 7 ચોટીવાળા મહાદેવ અહીંયા જે છે તેના બિરાજે છે, જેના દર્શન માટે લોકો અહીંયા ખાસ કરીને શિવરાત્રિના દિવસે દર્શનનો અનેરો મહિમા હોવાથી લોકો દૂર દૂરથી અહીંયા આવતા હોય છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.